આગળ વાત કરીએ તો Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મુલાકાતીઓના આકર્ષવાને બોટ રાઇડિંગનો શોખ ધરાવતા નાગરિકો માટે હાઈસ્પીડ બોટને સાબરમતી રિવરફ્રન્ટ ખાતે નદીમાં ઉતારવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલી નવી હાઈસ્પીડ બોટની મજા માણવા નાગરિકોમાં પણ કુતૂહલતા જોવા મળી છે.
Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે હાઈસ્પીડ બોટ સાથે રોમાંચ માણવા માંગતા નાગરિકો માટે એક સારા સમાચાર છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની લીલી ઝંડી બાદ રિવરફ્રન્ટ પર બોટનું કોન્ટ્રાક્ટ ચલાવતી ખાનગી કંપની દ્વારા હાઈસ્પીડ બોટ સાબરમતી નદીમાં ઉતારવામાં આવી. આ હાઈસ્પીડ બોટ વિશેષ પ્રકારની બનાવટની છે. દેશની અંદર પ્રથમ વખત હાઈસ્પીડ બોટ નાગરિકો માટે નદીમાં ઉતારવામાં આવી. હાઈસ્પીડ બોટની મજા સાથે રોમાંચનો અનુભવ માણવા યુવાનોની સાથે બાળકો પણ ઉમટી પડ્યા.
40, 25 હોર્સ પાવર, બીજી 40 હોર્સ પાવર, એના પછી 75. હવે જે આપણી જે રિવર ક્વીન આવી છે એની અંદર કેપેસિટી અને તેની સ્પીડ એટલે 115 હોર્સ પાવરની આ બોટ છે. મિનિમમ અંદરથી 12થી 15 લોકોને બેસાડી શકાય વિથ ડ્રાઈવર.
નવી બોટ છે. આજે ફર્સ્ટ ટાઈમ આની અંદર મેં ટ્રાવેલ જઈને આવ્યો છું અને it's very ઓસમ અને બહુ મજા આવી રાઈડ કરવામાં અને એની જે સ્પીડ છે એ પણ બહુ ઓસમ છે કે ફર્સ્ટ ટાઈમ એનો જે ટર્નિંગ લેવાનો સ્ટાઇલ છે એ બી બહુ મસ્ત છે, બહુ મજા આવે એવી છે અને બહુ એન્જોયેબલ છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી આ હાઈસ્પીડ બોટને નદીમાં ઉતારવા માટે અભિપ્રાયો પણ લેવામાં આવ્યા. હાઈસ્પીડ બોટની વાત કરવામાં આવે તો તેનો દેખાવ અને બેઠક વ્યવસ્થા આંખે ઉડીને વળગે તેવી છે. હાઈસ્પીડ બોટ ટેકનિકલી રીતે પણ સજ્જ અને સુરક્ષિત છે. હવે જ્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અવનવા ફેસ્ટિવલનું આયોજન પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવાનું આયોજન છે. ત્યારે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવનાર મુલાકાતીઓ અને પ્રવાસીઓ આ નવી હાઈસ્પીડ બોટ આકર્ષણનું અને રોમાંચનું કેન્દ્ર જરૂરથી બનશે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.